નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈ લઈએ તો ચોમાસું ધરી હાલ રાજસ્થાનના બિકાનેરથી ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ કોટા, ગુના અને વેલમાર્ક લો પ્રેશર સેન્ટર છે મધ્યપ્રદેશના ભાગો નજીક, ત્યાંથી પસાર થઈ અંબિકાપુર, જમશેદપુર, ડીઘાના ભાગો પરથી પસાર થઈ અને ચોમાસું ધરી બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. તો મિત્રો, એમપી સુધી તો સિસ્ટમ આવી ગઈ છે, પરંતુ હાલ આ સિસ્ટમનો ટ્રેક હવે કઈ દિશા તરફનો રહેશે તે વિશેની પણ માહિતી જોઈએ. તે પહેલા ખાસ કરીને મ્યાનમારના ભાગો નજીક પણ જે સિસ્ટમ છે તે ક્રમશઃ હવે આગળ વધી રહી છે અને જે ભારતના ભાગો છે તેમાં એન્ટર થવાની તૈયારી છે. તે સિસ્ટમ પણ ખાસ કરીને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ તરીકે જોવા મળી રહી છે. એ સિસ્ટમ પણ આગળ એમપી સુધી ગતિ કરવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. અને એક જે મધ્યપ્રદેશ નજીક જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધે છે થોડી, પરંતુ તેમને આગળ વધવા માટે અવરોધ ઊભો છે, કારણ કે આગળ એન્ટી છે અને એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે આ સિસ્ટમને આગળ વધવા માટે કોઈ યોગ્ય પરિબળો જણાતા નથી, જેને પરિણામે આ સિસ્ટમ છે તે ક્રમશઃ હવે ધીમે ધીમે ઉત્તર દિશા તરફ સરકશે, એટલે કે દિલ્હી તરફ જવાની શક્યતાઓ છે અને ત્યારબાદ સિસ્ટમ દિલ્હીની થોડી ઉત્તર દિશા તરફ જઈ અને નબળી પડીને વિખેરાઈ જશે. તો હાલ આ સિસ્ટમ છે તેની અસર હજી પણ આજે પણ અનેક વિસ્તારોમાં જોવા મળશે અને આવતીકાલથી ક્રમશઃ ધીમી ગતિએ વરસાદની ગતિવિધિ ફરી એકવાર ઘટતી જશે અને સંભવિત 13 તારીખથી વરસાદની ગતિવિધિમાં ફરી એકવાર મોટો કાપ મુકાઈ જશે. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે, પરંતુ જે સિસ્ટમ પૂર્વોત્તર ભારતના ભાગો નજીક પહોંચવા આવી છે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ, તે સિસ્ટમ પણ થોડો લાભ આપી શકે છે, કારણ કે તે પણ મધ્યપ્રદેશના ભાગો નજીક આવશે અને ત્યારબાદ સિસ્ટમ કઈ દિશા તરફ જશે, આ સમયગાળા દરમિયાન એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ શું હશે તેના પર આ સિસ્ટમનો આધાર રહેશે કે કઈ દિશા તરફ જશે. તો તે બાબતની વિગતવાર અપડેટ પણ આપણે આપીશું. તે સિસ્ટમ પણ સંભવિત 17-18 તારીખ આજુબાજુ એમપીના ભાગો નજીક આવે તેવી શક્યતાઓ છે. તો તે વિશેની અપડેટ આપીશું. ત્યાં સુધી આપણે ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો કેવા રહેશે તે વિશે જોઈએ. તો મિત્રો, ગઈકાલે આગાહીમાં આપણે જણાવ્યું તે મુજબ લગભગ ઘણા ખરા સેન્ટરોમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો, જેમાં મોટાભાગના આગાહીવાળા વિસ્તારોમાં જોરદાર વરસાદ જોવા મળ્યો. ત્યારે આવતી 24 કલાકની અંદરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજી પણ વરસાદની ગતિવિધિ સારી રહેશે. જોકે ગઈકાલ કરતા થોડો ઘટાડો જોવા મળે, પરંતુ સારી વરસાદની ગતિવિધિ આજે પણ જોવા મળશે. જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના જિલ્લાઓમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને કોઈ કોઈ સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળી જાય. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને આજે પણ સારો એવો લાભ મળશે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે, તેમાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ અને કોઈ કોઈ સીમિત સેન્ટર પૂર્વ સૌરાષ્ટ્રના જે પૂર્વ ગુજરાતના ભાગો છે, સોરી, પૂર્વ સૌરાષ્ટ્રના નહીં પરંતુ પૂર્વ ગુજરાતના ભાગો છે, એમપી બોર્ડર કાંઠાના તે વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ભારે વરસાદની શક્યતાઓ પણ રહે. તો આ ભાગોમાં આ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના ભાગોમાં આજે પણ ખૂબ સારી શક્યતાઓ દેખાય છે. તે સાથે સાથે અમરેલી જિલ્લાના ભાગો છે, બોટાદ જિલ્લાના અમુક વિસ્તારો છે, ગીર સોમનાથ જિલ્લાના ભાગો સુધી વરસાદની ગતિવિધિ સારી એવી રહેવાની શક્યતાઓ છે અને છૂટો છવાયો વરસાદી માહોલ આ ભાગોમાં હળવો મધ્યમ વરસાદ તરીકે જોવા મળી શકે છે. જ્યારે જૂનાગઢ જિલ્લાના અમુક વિસ્તારો છે, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે, તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ સીમિત વિસ્તારમાં જોવા મળી જાય. જ્યારે બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા મધ્યમ ઝાપટા છૂટાછવાયા ભાગોમાં જોવા મળે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે પણ તમામ જિલ્લાઓમાં શક્યતાઓ રહે, પરંતુ મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે વિસ્તારો છે, મતલબ કે અરવલ્લી, મોડાસા, ઈડર, ખેડ બ્રહ્મા, મહેસાણા, પાટણ સાઈડના ભાગો છે, તેમાં સારી શક્યતાઓ રહે. બાકીના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ ક્યાંક ક્યાંક જોવા મળશે. કચ્છના ભાગોમાં ખાસ મોટી શક્યતાઓ જણાતી નથી. તો આ પ્રકારની વરસાદની સ્થિતિ આજે જોવા મળી શકે છે. આગળની સ્થિતિ શું રહેશે તે બાબતની પણ સતત અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું.